તાજેતરમાં જ જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલી જલારામ બાપા પર ટિપ્પણીના મુદ્દે વીરપુરના ગ્રામજનો અને ભક્તોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવી જલારામ બાપાની માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. તાજેતરમાં જ જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપા પર કરેલી ટિપ્પણીના મુદ્દે વીરપુરના ગ્રામજનો અને ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વીરપુર જલારામ બાપાના મંદિર સુધી ભક્તોએ પદયાત્રા કરી વિરોધ નોંધાવ્યો હતો. યાત્રાધામ વીરપુર આજે અને આવતીકાલે બે દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ વેપારીઓ આજથી જ પોતાના ધંધા રોજગાર બંધ રાખશે. જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવી જલારામ બાપાની માફી માંગે તેવી માંગ કરવામાં આવી રહી છે અને વીરપુર આગામી બે દિવસ બંધ રાખ્યા બાદ આગામી નિર્ણય લેવામાં આવશે.
વીરપુરના દરેક સમાજના આગેવાનો દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો છે. આજે અને આવતીકાલે વીરપુરના તમામ ધંધા રોજગાર વેપારીઓ બંધ પાડશે. શાકભાજી, દૂધ અને મેડિકલની આવશ્યક સેવાઓ ચાલુ રહેશે. કરિયાણાની જે દુકાનો છે એ આજે બપોરના બે સુધી ખુલ્લી રહેશે અને આવતીકાલે સંપૂર્ણ શાકભાજી, દૂધ અને મેડિકલ સેવાની તમામ ધંધા રોજગાર બંધ રહેશે.
વીરપુર ગ્રામ પંચાયત કચેરીએ આજે જે જ્ઞાન સ્વામી પ્રસાદે જે ટિપ્પણી કરી હતી એ બાબતે આજે મિટિંગ બોલાવવામાં આવી હતી અને મિટિંગની અંદર તમામ સમાજના આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખો, જુદી જુદી સંસ્થાના વડાઓ અને વેપારીઓ અને ગ્રામજનો બધા સાથે મળી અને નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્ઞાન સ્વામી પ્રસાદ પોતે અહીંયા બાપાના સાનિધ્યમાં આવી નતમસ્તક થઈ અને બાપાની માફી માગી લે, એટલે આ જે વિવાદ છે એનો સુખદ અંત આવે.
Bureau report, Janadesh news, Rajkot.